નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ફરીથી આપણે એક ધમાકેદાર ન્યૂઝ લઈને તમારી સામે આવી ગયા છીએ. તો તમામ પેન્શનરો માટે ખાસ જાહેરાત કરવામાં આવી છે. તો હવે 65 વર્ષથી પેન્શનરોને મળશે પૂરું 70% પેન્શન. તો અત્યારે સામે આવ્યા છે મોટા સમાચાર. તો અર્જન્ટમાં તમારા માટે વિડીયો બનાવ્યો છે, તો વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજબરોજ જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શન ધારકોના પેન્શનમાં વધારાને લઈને ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો 1 જાન્યુઆરી 2025થી પેન્શન ધારકો માટે પેન્શન નિયમોમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. આ સાથે પેન્શન ધારકોને ઉંમર પ્રમાણે પેન્શનમાં વધારાનો લાભ મળશે. તો શું પેન્શનરોને તેમના છેલ્લા મૂળભૂત પગારનું 50% પેન્શન મળશે? તો આ બે પ્રશ્નો છે, તેની આપણે આગળ વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો આ તમામ બાબતોને લઈને મોટા સમાચાર આવ્યા છે, જે દરેક પેન્શનર માટે જાણવું ખૂબ જ જરૂરી છે. તો આ લેખમાં આપણે તમામ સમાચારો વિગતવાર જાણીશું. તો ચાલો જાણીએ સમગ્ર સમાચાર વિગતવાર. તો મિત્રો, વિગતવાર વિડીયો જોતા પહેલાં આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો જોતા રહેજો. તો પેન્શન એ બંધારણીય અધિકાર છે. તો કેરળ હાઈકોર્ટનો બહુ મોટો નિર્ણય આવ્યો છે, જેમાં કોર્ટે કહ્યું છે કે પેન્શન એ બંધારણીય અધિકાર છે. પેન્શન કોઈપણ સરકારની ઈચ્છા પર નિર્ભર નથી. તો બંધારણે આપેલા અધિકારોનું પરિણામ એ છે કે પેન્શન ધારકોને પેન્શન મળવું જોઈએ. તો સરકાર નાણાકીય બહાના ટાંકીને તેને રોકી શકે નહીં. તો આ સાથે કેરળ હાઈકોર્ટે કહ્યું છે કે લાઈફ સર્ટિફિકેટ જમા ન કરવાને કારણે પેન્શનરોને પેન્શનની ચૂકવણી અટકાવવી જોઈએ નહીં. પ્રથમ બેંક કર્મચારીઓ પેન્શનધારકના ઘરે જશે અને પેન્શનરે જીવન પ્રમાણપત્ર કેમ રજૂ કર્યું નથી તેનું કારણ શોધી કાઢશે. જો પેન્શનર જીવિત હોય તો તેનું જીવન પ્રમાણપત્ર તે જ સમયે રજૂ કરવાનું રહેશે. જીવન પ્રમાણપત્ર રજૂ ન કરવાને કારણે પેન્શનરોનું પેન્શન અટકાવવું જોઈએ નહીં. મિત્રો, ખૂબ જ સરસ મજાની વાત કરી છે કે કોઈ પેન્શનરે તેનું જીવન પ્રમાણપત્ર જમા ન કરાવ્યું હોય તો તેનું પેન્શન છે તે અટકાવી શકાતું નથી. તો EPS 95 પેન્શનરોને મહાન ભેટ. EPS 95 પેન્શનરો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો 1 જાન્યુઆરી 2025થી EPS 95 પેન્શનરો કોઈપણ બેંકમાંથી પેન્શન ઉપાડી શકે છે. તો EPS 95 પેન્શનરો માટે સિસ્ટમ અપડેટ કરવામાં આવી છે.
તો હવે પેન્શન સિસ્ટમને સીપીપીએસમાં રૂપાંતરિત કરવામાં આવી છે, જેના કારણે પેન્શન ધારકો કોઈ પણ બેંક શાખામાંથી પેન્શન મેળવી શકે છે, પછી ભલે તેમનું ખાતું કોઈ પણ બેંકમાં હોય. તેઓ દેશની કોઈ પણ બેંક શાખામાંથી પેન્શન મેળવી શકે છે. તો પેન્શનરો માટે ખૂબ જ રાહતના સમાચાર છે કે પોતાનું પેન્શન છે એટલે તે ગમે તે બેંકમાંથી પોતાનું પેન્શન છે તે આસાનીથી ઉપાડી શકે છે. આ સાથે EPS 95 પેન્શનરોના ઉચ્ચ પેન્શનને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે કે પેન્શનરોની ઉચ્ચ પેન્શન અરજીઓ 31મી જાન્યુઆરી 2025 સુધીમાં સિસ્ટમમાં અપગ્રેડ કરવાની રહેશે. તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ આદેશ બહાર પાડ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે તમામ એમ્પ્લોયરોને 31 જાન્યુઆરી 2025 સુધીમાં સિસ્ટમમાં પેન્શનરોની અરજીઓ અપડેટ કરવી પડશે, જેથી કરીને તેમને વધુ પેન્શન ચૂકવી શકાય. તો છેલ્લા મૂળભૂતના 70% પેન્શન ચૂકવણી. તો ઇન્ડિયા પેન્શનર સોસાયટીએ કેન્દ્ર સરકાર પાસે મોટી માંગણી કરી છે કે નિવૃત્તિ પછી પેન્શનરોને તેમના છેલ્લા બેઝિક પગારના 70% મળવા જોઈએ. તો ઇન્ડિયા પેન્શનર સોસાયટીએ કહ્યું છે કે હવે જૂની પ્રથાને ખતમ કરવાનો અને નવી પેન્શન સિસ્ટમમાં સુધારો કરવાનો સમય આવી ગયો છે. તો મિત્રો, ઇન્ડિયન પેન્શનર સોસાયટી છે તેણે ખૂબ જ સરસ મજાની પેન્શનરોના હિત માટે માંગણી કરી છે સરકાર પાસે કે પેન્શનર જે પેન્શન મેળવવા માટે જે લાયક થાય તો તેને છેલ્લો જે તેનો બેઝિક પગાર હોય તેના 70% પેન્શન તરીકે મળવા જોઈએ. તો મિત્રો, સરકારે પણ એવું કહ્યું છે કે જૂની પ્રથાને ખતમ કરવાનો અને નવી પેન્શન સિસ્ટમમાં સુધારો કરવાનો સમય આવી ગયો છે. તો ખાસ તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે કર્મચારીઓની નિવૃત્તિ પછી તેમના છેલ્લા મૂળભૂત પગારના 50% પેન્શન તરીકે આપવામાં આવે છે, જે ઘણું ઓછું છે. આવી સ્થિતિમાં ભારતીય પેન્શનર સમાજની આ માંગ વ્યાજબી છે અને નિવૃત્તિ પછી છેલ્લા મૂળભૂત પગારના 70% પેન્શન તરીકે આપવામાં આવે. તો પહેલાં 70% પેન્શન મળતું હતું, પરંતુ ઇન્દિરા ગાંધીની સરકારે તેને બંધ કરી દીધું હતું. તો હવે સમય આવી ગયો છે કે પેન્શનરને 70% પેન્શન મળવું જોઈએ. તો મિત્રો, જે 70% પેન્શનનો નિયમ હતો તે પહેલાં તો હતો જ, પરંતુ ઇન્દિરા ગાંધીની સરકાર આવી ત્યારબાદ તે નિયમ બદલીને 50%નો કર્યો છે. તો પેન્શનર સોસાયટી માંગ કરે છે કે જ્યારે કર્મચારી નિવૃત્ત થતો હોય ત્યારે તેને છેલ્લા મૂળભૂત પગારના 70% પેન્શન તરીકે ચૂકવાય.
તો ત્યારબાદ વાત કરીએ તો 5%નો લાભ, 65 વર્ષથી પેન્શનમાં 10%નો વધારો. તો ઇન્ડિયન પેન્શનર સોસાયટીએ કેન્દ્ર સરકાર પાસે બીજી મોટી માંગણી કરી છે કે પેન્શનધારકોને 65 વર્ષે 5%, 70 વર્ષે 10% અને 75 વર્ષે 15% પેન્શન વધારાનો લાભ આપવામાં આવે તો જીવવાની ઈચ્છા વધારે વધશે તેમનામાં. તો આ કલ્યાણકારી યોજના છે જે તમામ પેન્શનરો માટે લાગુ થવી જોઈએ. તો મિત્રો, 80 વર્ષ પછી ડાયરેક્ટ જે 20%નો વધારો કરવામાં આવે છે પેન્શનમાં, તેની જગ્યાએ 65 વર્ષથી 5%, ત્યારબાદ પેન્શનર 70 વર્ષના થાય તો 10% અને 75 વર્ષે 15% પેન્શન વધારવામાં આવે. તો મિત્રો, સરકાર પાસે આ એક માંગણી છે તે પેન્શનર સોસાયટીએ કરી છે, જે ખૂબ જ સરસ મજાની છે. તો ખાસ તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે વર્તમાન નિયમ મુજબ 80 વર્ષ પૂર્ણ થયા બાદ પેન્શન ધારકોની બેઝિક પેન્શનમાં 20%નો વધારો કરવામાં આવે છે. તેથી આ નિયમમાં ફેરફારની માંગ કરવામાં આવી રહી છે. તો ભારત પેન્શનર સોસાયટીએ 65 વર્ષની ઉંમરથી કેન્દ્ર સરકાર પાસે આ લાભ આપવાની માંગ કરી છે. જો આનો અમલ થશે તો પેન્શનરોને આપેલી ભેટ પૂરતી નહીં રહે મિત્રો. તો મિત્રો, આ અત્યારની માહિતી જે ખૂબ જ પેન્શનરો માટે અગત્યની હતી, જે અમે તમને વિડીયો બનાવીને માહિતગાર કર્યા. તો મિત્રો, વિડીયો અંત સુધી જોયો જ હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમારા માટે રોજે રોજ અગત્યના વિડીયો અપલોડ થશે. તો મિત્રો, કાલે પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.